સુરતના પાંડેસરા વિસ્તારમાં રખડતા ઢોરોને પકડવા ગયેલી મનપાની ટીમ પર પશુ માલિકે હુમલો કર્યાના દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં એક કર્મચારીને માથાના ભાગે ઈજા થતાં તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે સમયાંતરે રખડતા ઢોરોને કારણે રાહદારીઓની ઈજા થવાની ઘટનાઓ સામે આવતી રહી છે. તેથી મહાનગરપાલિકા દ્વારા આવા રખડતા ઢોરો પર અંકુશ મેળવવા માટે અલગ અલગ ટીમ બનાવીને વિવિધ ઝોનમાં કામગીરી કરી રહી છે. ત્યારે પાંડેસરા વિસ્તારમાં ગયેલી ઢોર પાર્ટી ઉપર પશુ માલિક દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. જોકે પોલીસને ઘટનાની જાણ થતાં સ્થળ પર પહોંચીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પાંડેસરા વિસ્તારમાં આવેલા ખાડી પુલ નજીક ખુલ્લા પ્લોટમાં પાલિકાની ટીમ ઢોર પકડવા ગઈ હતી. તે દરમિયાન ઢોરને પકડી પાડી લઈ જતી વખતે પશુ માલિક અને તેના પરિવારના લોકો દોડી આવ્યા હતા. પાલિકાની ટીમ દ્વારા જે ઢોરને જપ્ત કરવામાં આવ્યા હતા તેમને છોડાવવા માટે પશુ માલિકો દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હતો. બાદમાં પશુ માલિકો દ્વારા એસએમસીની ટીમ વચ્ચે ઉગ્રચારી થઈ હતી અને ત્યારબાદ પશુ માલિકના પરિવાર તરફથી એક યુવકે દંડા વડે માર મારવાનું શરૂ કરી દીધું હતું, જેને કારણે કર્મચારીને માથાના ભાગે ઈજા પણ થઈ છે. સુરતથી સુનિલ પાટીલ સાથે ભાવેશ પાટીલ, ગુજરાત સમ્રાટ ન્યૂઝ, સુરત. ઉલ્લેખનીય છે કે સમયાંતરે રખડતા ઢોરોને કારણે રાહદારીઓની ઈજા થવાની ઘટનાઓ સામે આવતી રહી છે. તેથી મહાનગરપાલિકા દ્વારા આવા રખડતા ઢોરો પર અંકુશ મેળવવા માટે અલગ અલગ ટીમ બનાવીને વિવિધ ઝોનમાં કામગીરી કરી રહી છે. ત્યારે પાંડેસરા વિસ્તારમાં ગયેલી ઢોર પાર્ટી ઉપર પશુ માલિક દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. જોકે પોલીસને ઘટનાની જાણ થતાં સ્થળ પર પહોંચીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પાંડેસરા વિસ્તારમાં આવેલા ખાડી પુલ નજીક ખુલ્લા પ્લોટમાં પાલિકાની ટીમ ઢોર પકડવા ગઈ હતી. તે દરમિયાન ઢોરને પકડી પાડી લઈ જતી વખતે પશુ માલિક અને તેના પરિવારના લોકો દોડી આવ્યા હતા. પાલિકાની ટીમ દ્વારા જે ઢોરને જપ્ત કરવામાં આવ્યા હતા તેમને છોડાવવા માટે પશુ માલિકો દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હતો. બાદમાં પશુ માલિકો દ્વારા એસએમસીની ટીમ વચ્ચે ઉગ્રચારી થઈ હતી અને ત્યારબાદ પશુ માલિકના પરિવાર તરફથી એક યુવકે દંડા વડે માર મારવાનું શરૂ કરી દીધું હતું, જેને કારણે કર્મચારીને માથાના ભાગે ઈજા પણ થઈ છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ જેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.